આપણે વાત કરીશું કેળા વિશે. તો કેળા એક સુપર ફૂડ છે જે દરેક સિઝનમાં મળી જ જાય છે. હવે કેળા ઘણા બધા લોકો પણ ખાતા હોય છે, પરંતુ આ ફાયદા જાણ્યા પછી તમે ચોક્કસપણે દરરોજ કેળા ખાવાનું શરૂ કરી દેશો. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ફળો ખાવાથી આપણને ખૂબ ફાયદા થાય છે. હવે અમુક ફળ તો એવા હોય છે કે જેને ખાવાથી આપણા શરીરમાં તમને અઢળક ફાયદા જોવા મળશે અને ડૉક્ટર્સ પણ આપણને એ ખાવા માટે કહેતા હોય છે, પ્રેરિત કરતા હોય છે. પરંતુ જ્યારે ફળોની વાત આવીએ તો આપણે સૌ જાણીએ છીએ કે જે ફળો હોય છે, જે ફ્રૂટ્સ હોય છે, તે સિઝનલ પણ હોય છે. ઘણા બધા ફ્રૂટો એક સિઝન બાદ નથી મળતા, પરંતુ એવા પણ ફ્રૂટ્સ હોય છે કે જે આપણે દરેક સિઝનમાં ખાઈ શકીએ, સરળતાથી મળી પણ જાય. તો આ ફ્રૂટ કયું છે? આજે આપણે એવા ફ્રૂટ વિશે વાત કરીશું કે જે આપણને દરેક સિઝનમાં મળી જાય છે, સરળતાથી મળી જાય છે અને એના ખા અને એને ખાધા બાદમાં આપણને ફાયદા પણ અઢળક થાય છે. આપણે વાત કરીશું કેળા વિશે. તો કેળા એક સુપર ફૂડ છે જે દરેક સિઝનમાં મળી જ જાય છે. હવે કેળા ઘણા બધા લોકો પણ ખાતા હોય છે, પરંતુ આ ફાયદા જાણ્યા પછી તમે ચોક્કસપણે દરરોજ કેળા ખાવાનું શરૂ કરી દેશો. તો કેળા ખાવા એ શરીર માટે ફાયદાકારક ગણાય છે. ઘણીવાર એવું બને છે કે બાળકો અથવા પુખ્ત વયના લોકો કોઈ પણ સમયે કેળા ખાઈ લે છે, પરંતુ આ કેળા તમે કયા સમય પર ખાઈ રહ્યા છો એ પણ જરૂરી છે. સવાર દરમિયાન તમારે કેળા ખાવા જોઈએ. એવું શા માટે કે સવારે જ ખવાય? તો સવારે જો આપણે કેળા ખાઈએ છીએ તો કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ વધારે હોય છે, જે આપણને ઇન્સ્ટન્ટ એનર્જી આપે છે. એટલા માટે આપણે જો સવારે કેળા ખાઈશું તો આખો દિવસ આપણને એનર્જી રહેશે. હવે આ કેળા જે છે એમાં પોટેશિયમ પણ ભરપૂર છે, જે ઇલેક્ટ્રોલાઇટ છે. હવે ઘણા લોકો જ્યારે વર્કઆઉટ કરતા હશે, જીમમાં જતા હશે, તેઓને તમે ચોક્કસપણે આ કેળાનું સેવન કરતા જોશો. વર્કઆઉટ પહેલાં કે પછી કેળા ખાવામાં આવે તો શરીરને ફાયદા થાય છે. હવે જ્યારે રાત્રિ દરમિયાન તમે કેળા ખાઓ છો તો તમારા શરીરમાં સેરોટોનિન ઉત્પન્ન થાય છે. હવે આ સ્થિતિમાં તમને રાત્રિ દરમિયાન ઊંઘ પણ સારી આવશે. જેમને ઊંઘની ગુણવત્તામાં તકલીફ હોય તેમણે રાત્રિ દરમિયાન કેળાને ખાવા જોઈએ, પરંતુ તમારે એ ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે સવારે તમે એને ખાઈ રહ્યા છો તો તમારું પેટ ખાલી ન હોવું જોઈએ, કારણ કે ખાલી પેટ હોય તો તમારે કેળાનું સેવન ટાળવું જોઈએ. આ સિવાય ઘણા લોકો દૂધ અને કેળા પણ ખાતા હશે. ઉપવાસમાં ખાસ કરીને જ્યારે ઉપવાસ હોય તો લોકો કેળા દૂધ ખાવાનું પસંદ કરે છે. જોકે આ બાબત ખોટી છે. દૂધ સાથે કેળાનું સેવન ક્યારેય ન કરવું જોઈએ, કારણ કે આનાથી શું થશે કે વજન વધવાની તકલીફ રહેશે અને ઘણીવાર વોમિટિંગની સમસ્યા પણ થઈ શકે છે. તો દર્શક મિત્રો, કેળા જે સુપર ફૂડ છે તેને તમે ચોક્કસપણે દિનચર્યામાં ખાવું જોઈએ કે જેનાથી તમને ફાયદા થઈ શકે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.